નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tirupati group દ્વારા સંચાલિત બાલાજી ફાઉન્ડેશન હેઠળ ચાલતી સલાટવાડા ખાતે આવેલી તિરૂપતિ સ્કૂલ ઓફ નર્સિંગની વિદ્યાર્થીનીઓ તથા સ્ટાફ બહેનોએ રક્ષાબંધનના પવિત્ર પર્વ નિમિત્તે Vadodara શહેરની ટ્રાફિક સલામતી માટે પોતાના વતનથી દૂર રહી શહેરના અલગ અલગ વિસ્તારમાં ખડે પગે ફરજ બજાવતા ટ્રાફિક પોલીસ જવાનોને રાખડી બાંધી અને તેમની સલામતી માટે પ્રાર્થના કરી. આ અનુસંધાને Vadodara ટ્રાફિક બ્રાન્ચ ઈસ્ટ ઝોનના Head Assistant Commissioner of Police GI Vasava સાહેબે પણ બહેનો પાસે હર્ષભેર રાખડી બંધાવી અને તિરૂપતિ સ્કૂલ ઓફ નર્સિંગની બહેનોને આશીર્વચન આપ્યા.
આમથી આવી જાઓ, આમથી આવી જાઓ.
તિરુપતિ ગ્રુપ ઓફ ની છોકરીઓ કે જે લોકો નર્સિંગમાં ટ્રેનિંગમાં છે અત્યારે, એ લોકો 50 છોકરીઓ અત્યારે ટ્રાફિક ચિલ્ડ્રન પાર્કની મુલાકાત લીધેલી અને એ સિવાય પણ એ લોકોએ પોઈન્ટ ઉપર પણ અમારા સ્ટાફ સાથે જઈ અને રક્ષાબંધન નિમિત્તે સલામતી માટે રક્ષાબંધનનો કાર્યક્રમ કરેલો છે. અને અમને ઘણો આનંદ થયો છે કે અમારા વ્યસ્ત શિડ્યુલમાં એ લોકોએ યાદ રાખી અને પોલીસ સાથે રક્ષાબંધનનો તહેવાર કરવા અત્રે આવ્યા છે. Thank you.